નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વર્લ્ડ ઇન બોક્સના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હું વિશાલ બારોટ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તમે કંઈક પાછળ આજે જોઈ રહ્યા છો, જે સિરીઝનું નામ છે રિઝનિંગની રમઝટ લખેલું છે. સાહેબ, આ શું છે રિઝનિંગની રમઝટ? તો WORLD INBOX દ્વારા સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને રિઝનિંગ ફ્રી ઓફ કોસ્ટ શીખવવાનો એક આખો હેતુ છે. જેમાં શું છે સાહેબ, આ વસ્તુ શા માટે તમે ચાલુ કરી છે? તો મારે પહેલી જ વસ્તુ તમને કેવી છે, શા માટે આ રિઝનિંગ? ઘણી બધી પરીક્ષાઓમાં રિઝનિંગ ઉપયોગી છે. ઘણી બધી પરીક્ષાઓ, કઈ કઈ પરીક્ષાઓ? તો કે જેમાં પહેલી જ આવે છે જીપીએસસી ક્લાસ 1-2. પહેલી પરીક્ષા કઈ છે? તો કે ભાઈ જીપીએસસી ક્લાસ 1-2ની પરીક્ષા છે. પહેલી પરીક્ષા કઈ છે? GPSC class 1-2. તો આપણે જોઈએ જીપીએસસી ક્લાસ 1-2ની જે પરીક્ષા છે. નેક્સ્ટ કઈ છે? સિનિયર ક્લાર્કની પરીક્ષા છે, એમાં પણ રિઝનિંગ પૂછાય છે. નેક્સ્ટ બિન સચિવાલય, બિન સચિવાલયની પરીક્ષામાં રિઝનિંગ હોય છે, હોય છે અને હોય જ છે. ત્યારબાદ તલાટી, ટ ક મ, તલાટી કમ મંત્રી, રિઝનિંગ હંમેશા પૂછાય છે. પીએસઆઈ એએસઆઈ યાદ રાખજો, પીએસઆઈ એએસઆઈ ના નવા આરઆર આવવાના બાકી છે, પણ એવું ક્યાંય નથી લખ્યું કે મેથ્સ રિઝનિંગ નથી પૂછાવાનું. એટલે મેથ્સ રિઝનિંગ તો પૂછાય, પૂછાય ને પૂછાય જ તે. અને હમણાં તમને ખબર છે નવી પરીક્ષા પદ્ધતિ આવી ગઈ છે, CCE. CCE ખ્યાલ છે? જેનો સિલેબસ કંઈક અલગ છે. શું છે સાહેબ સિલેબસ? તો કે મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ અને ગુજરાતી. સાહેબ, ચાર જ સબ્જેક્ટ 25 25ના? ના ના, જો વેઇટેજ કોનું વધારે છે એ જોજો. સૌથી વધારે વેઇટેજ કોનું છે? તો કે સાહેબ રિઝનિંગનું છે. કેટલા માર્કનું છે? 40 માર્કનું રિઝનિંગ છે. સૌથી વધારે વેઇટેજ કોનું? 40 માર્કનું રિઝનિંગ. ત્યારબાદ 30 માર્કનું મેથ્સ છે. એટલે કે 40 ને 30, 70 માર્કનું તો તમારું આ થઈ ગયું. મેથ્સ રિઝનિંગ 70% છે, યાદ રાખજો, 70 માર્કનું મેથ્સ રિઝનિંગ છે. ત્યારબાદ આગળ ચાલીએ, ઇંગ્લિશના કેટલા માર્ક છે? 15 માર્ક છે અને ગુજરાતીના 15 માર્ક છે. એમ કરીને CCE પેપર સ્ટાઇલ કેટલા માર્કની છે? 100 માર્કની પેપર સ્ટાઇલ છે. હવે જે નવી પરીક્ષા લેવાશે એ CCE પેટર્ન પ્રમાણે લેવાય છે. સિવાય પીએસઆઈ કોન્સ્ટેબલના આરઆર આવવાના બાકી છે. આગળ ચાલીએ, હજી કઈ પરીક્ષા બાકી છે સાહેબ? તો કે હજી જોઈએ કોન્સ્ટેબલ. જે જે વિદ્યાર્થી મિત્રો ગણિત રિઝનિંગ નહોતા કરતા એને ખબર પડી ગઈ છે કે હવે કોન્સ્ટેબલ ગણિત રિઝનિંગ સિવાય પાસ નહીં થાય. શું કામ? ભૂતકાળની પરીક્ષાઓ જોઈ લીધી, ઘણી બધું રિઝનિંગ પૂછાઈ ગયું અને એટલે જ આ WORLD INBOX થકી તમને રિઝનિંગ શીખવાનો એક નાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ત્યારબાદ FOREST GUARD, બીટ ગાર્ડ, વનરક્ષક, ખ્યાલ જ છે બધાને. અને છેલ્લે જોઈએ આગળ તો કે જુનિયર ક્લાર્ક. એટલે મેં વાત કરી, મોસ્ટલી બધી જ પરીક્ષા આવી ગઈ છે. દરેક પરીક્ષામાં રિઝનિંગ અતિ મહત્વનો ભાગ ભજવે છે. સાહેબ, રિઝનિંગ તમે કહી દીધું કે WORLD INBOX દ્વારા યુટ્યુબના માધ્યમથી રિઝનિંગ શીખવવામાં આવશે, તો સાહેબ રિઝનિંગમાં શું શું તમે શીખવાડશો? શીખવાડવાનો મતલબ સમજજો, અમારો હેતુ પ્રેક્ટિસનો છે.
અમારો હેતુ પ્રેક્ટિસનો છે, તમને ચેપ્ટર શીખવાડવાના નથી. ચેપ્ટર તમને આવડે જ છે, એક ઝલક આપશું ચેપ્ટરની અને આખું રિઝનિંગ મારે તમને શીખવાડવું છે, આખા રિઝનિંગની પ્રેક્ટિસ કરાવી છે. તો ખાસ યાદ રાખજો, આપણે એની ઉપર કામ કરવા જઈ રહ્યા છીએ મિત્રો, રિઝનિંગ ઉપર કામ કરવા જઈ રહ્યા છે ને રિઝનિંગની રમઝટ નામની સિરીઝને આપણે મેક્સિમમ લોકો સુધી પહોંચાડવી છે. ક્લિયર થાય છે? ચેપ્ટરોની એક આછરી ઝલક હું તમને કહી દઉં, કેટલા ચેપ્ટરો શીખવાડીશ, ક્યાં ક્યાં શીખવાડીશ. સાહેબ 5 ચેપ્ટર છે, 2 ચેપ્ટર છે, 7 ચેપ્ટર છે, આઈએમપી ચેપ્ટર છે. ના ના, આઈએમપી મને તમને નથી ખબર, પણ એક રિઝનિંગની ફોર્મ્યુલા પ્રમાણે 15 થી 17 ચેપ્ટરો છે જે પરીક્ષામાં પૂછાય છે. ક્યાં ક્યાં છે આપણે એની થોડી ચર્ચા કરી લઈએ. તો જેમાં પહેલું છે દિશા અને અંતર, જેને કહેવાય છે ડાયરેક્શન ટેસ્ટ. દરેક પરીક્ષામાં પૂછાય પૂછાય ને પૂછાય, એકાદો પ્રશ્ન હોય જ છે. ત્યારબાદ જોઈએ સંકેતો અને તેના ઉકેલો. સંકેતો અને તેના ઉકેલો, ખાલી ચેપ્ટર જોજો કેટલા ભણાવશું. આ એક, આ બીજું. નેક્સ્ટ વાત કરીએ સમસંબંધ. સમસંબંધ કેટલામું ચેપ્ટર છે? ત્રીજું ચેપ્ટર. ત્યારબાદ વર્ગીકરણ. વર્ગીકરણ એટલે કે ક્લાસિફિકેશન, નીચેનામાંથી અલગ પડતું શોધો, ચોથું ચેપ્ટર. ત્યારબાદ આવે શબ્દોની તાર્કિક ગોઠવણી. તાર્કિક ગોઠવણી, આલ્ફાબેટ ટેસ્ટ, ABCD ને એવું બધું આવશે, અક્ષરોને અલગ અલગ ગોઠવવાના હશે. ત્યારબાદ જોઈએ મૂળાક્ષરોની શ્રેણી. વાત કરીને એ કેટલામો, બી કેટલામો, આઈ કેટલામો, ડાબી બાજુથી કેટલામો, જમણી બાજુથી કેટલામો, આવા દરેક પ્રશ્નો આમાં અલગ અલગ પૂછાશે. નેક્સ્ટ વાત કરીએ સાતમું ચેપ્ટર કયું છે ભાઈ? મૂળાક્ષરો, સંખ્યા અને ચિહ્નો. મૂળાક્ષરો, સંખ્યા અને ચિહ્નો સાતમું ચેપ્ટર છે. ત્યારબાદ આઠમું અંક શ્રેણી. છેલ્લી કોન્સ્ટેબલની પરીક્ષાઓમાં બધાને ખબર પડી ગઈ કે કેટલી બધી સિરીઝ પૂછી હતી, કેટલી બધી સિરીઝ પૂછી હતી, એટલે આ ચેપ્ટર રિઝનિંગ માટે ખૂબ અગત્યનું છે. ત્યારબાદ જોઈએ મૂળાક્ષરોની શ્રેણી. ત્યારબાદ મૂળાક્ષરોની શ્રેણી જોઈએ છીએ. ત્યારબાદ આગળ ચાલીએ દસમું ક્રમ કસોટી. ક્રમ કસોટી બોલે તો રેન્કિંગ ટેસ્ટ. એક વ્યક્તિ ડાબી બાજુથી પાંચમો છે, એક વ્યક્તિ જમણી બાજુથી આઠમો છે, તો અલગ અલગ જે આ વ્યક્તિઓ બેસે છે, અલગ અલગ એની ગોઠવણી છે, એ શેમાં પૂછાય છે? ક્રમ કસોટીમાં પૂછાય છે, રેન્કિંગ ટેસ્ટમાં. ત્યારબાદ 11મું છે બેઠક વ્યવસ્થા. 11મું ચેપ્ટર કયું છે? બેઠક વ્યવસ્થા. અને ત્યારબાદ આગળ 12મું છે ઘડિયાળ. સાહેબ પૂરું? ના ના, હજી ઘણા બધા ચેપ્ટરો અમારે તમને ગણાવવા છે, શીખવાડવા છે. ને ગણાવવાનો એક જ અમારો હેતુ કયો છે? પ્રેક્ટિસ. અને પ્રેક્ટિસ ઉપરથી એક શબ્દ કહેવાનો છે, practice makes man perfect. Practice ઉપરથી શું કહેવાનું છે? Practice make man perfect. એક એક ચેપ્ટરના ઓન એન એવરેજ 35 થી 40 દાખલા ગણો એટલે કોઈની તાકાત નથી કે તમને ન આવડે. અને એ જવાબદારી WORLD INBOX લેવાની છે. એ જવાબદારી વિદ્યાર્થીઓને મેક્સિમમ પ્રેક્ટિસ કરાવવાની જવાબદારી અમે લઈએ છીએ અને તમારા સુધી એક નવો આ પ્રયાસ અમારો પહોંચાડવાની જવાબદારી છે. ત્યારબાદ આગળ કેલેન્ડર, ઈચ એન્ડ એવરી એક્ઝામમાં પૂછાય જ છે. લોહીના સંબંધો, લોહીના સંબંધો બ્લડ રિલેશન પૂછાય છે. ચોરસ ગણવાની રીત છે, ચોરસ ગણવાની રીત છે, ત્રિકોણની ગણતરી છે અને તાર્કિક આકૃતિ છે. તો ઓછામાં ઓછા તમે જોયા 15 થી 17 ચેપ્ટરો દરેક ચેપ્ટરોની પ્રેક્ટિસ અમારા થકી કરાવવાની છે તમને. તો આ બધો જ એક વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનો એક વર્લ્ડ ઇન બોક્સનો એક નાનો એવો પ્રયાસ છે, જેનો મુખ્ય હેતુ છે પ્રેક્ટિસ અને સિરીઝનું નામ છે રિઝનિંગની રમઝટ. તો આ એક વિડીયો હતો જે તમને માહિતી આપવાનો હતો. હવે જે આપણે નવા વિડીયો સાથે ટૂંક સમયમાં ફરીવાર ભેગા થશું, ત્યાં સુધી આ વિડીયોને મેક્સિમમ શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો આજનો આ એક માહિતીનો વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ. Thank you. જય હિન્દ, જય ભારત.